એક ટ્રેક્ટર પૂર પાટ આવે છે અને આ બેકાબુ ટ્રેક્ટર ચાર લોકોને હડફેટે લઈ ગંભીર ઈજા પહોંચાડે છે તેમાંથી એક મહિલાના બંને પગ ભાંગી જતા તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડાયા છે કાયદાનો ડર નથી વાહન ચલાવતા લોકો પોતાને રાજા માને છે અને પગે ચાલનારની દરકાર લેતા નથી પોલીસ જે કાગળિયા કરે પણ જેને નુકસાન થયું છે તે જિંદગી પર તેનો દર્દ ભોગવશે જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર કૃતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો શું તમને ખબર છે ડેન્ગ્યુ તાવ એડિસ ઇજીપ્ટી મચ્છરો દ્વારા ફેલાય છે એડિસ ઇજીપ્ટી મચ્છર દિવસે કરડે છે આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ આપણા ઘરની અંદર તેમજ આસપાસ ના દસ મીટર ના વિસ્તાર માં રહેલા ઉપયોગ માં લેવાતા પાણીના પાત્રો ને હવા ચુસ્ત ઢાંકણ થી બંધ કરી જેની જરૂર ના હોય એવા બિન ઉપયોગી સંગ્રહ કરેલા પાણી નો નિકાલ કરીએ એટલું જ નહીં આ બાબત ની માહિતી આપણે આપણા આસપાસ ના દસ લોકો ને આપી આપણા શેરી અને મોહલ્લા ને મચ્છરજન્ય રોગચાળા થી બચાવીએ આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગો થી પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા જનહિત માં જારી દર્શક મિત્રો આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હાજર પચીસ આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર